Digital Yug, a daily local news channel of Bharuch.
દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓના તાલીમાર્થીઓ દ્વારા વાગરા તાલુકાના અખોડ ખાતે ઘન કચરા વ્યવસ્થાપન યુનિટ તેમજ પ્રવાહી કચરા વ્યવસ્થાપન અંગે ગ્રે-વોટર ટ્રીટમેન્ટ એક્સપોઝર વિઝીટ કરવામાં આવી હતી. આ વિઝિટ દરમિયાન નર્મદા, સુરત, વડોદરા, ભરૂચ જેવા ચાર જિલ્લાઓના જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાના 155 જેટલા કર્મચારીઓની ક્ષમતા નિર્માણ કરવાની તાલીમ સાથે તાલીમાર્થીઓ કેવી રીતે કામગીરી કરવાની રહેશે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ટેકનિકલ વિવિધ ઘટકો દરેક કમ્પોનેન્ટમાં ટાઈપ ડિઝાઇન મુજબ તથા ટેકનિકલ બાબત સાથે દરેક એસેટની કામગીરી થાય એ મુજબ કર્મચારીઓને અને તાલીમાર્થીઓને પ્રેઝન્ટેશનના માધ્યમથી માહિતગાર કરવામાં આવેલ હતા. તેમજ યોજનાકીય વિવિધ ઘટકો, એસેટ માટે ટેકનિકલ બાબતો અને ફિલ્ડ વિઝિટના માધ્યમથી ટેકનિકલ માહિતી આપવામાં આવી હતી. આ તબક્કે ભરૂચ નાયબ કમિશનર ગાંધીનગર NP Patadiya, Vinayak Parik, team leader EY consultant Gandhinagar Vivek Makwana, EY consultant Ajay Bhoi, EY consultant Nirav Bhatt, in-charge LWM consult Nikunj Darji, MIS Gandhinagar તથા નૈતિકા એચ પટેલ, નિયામક ડીઆરડીએ ભરૂચ તેમજ ચાર જિલ્લાના કોઓર્ડિનેટરો ઉપસ્થિત રહ્યા હતા.